નમસ્કાર. ધોરણ 6 સામાજિક વિજ્ઞાન, તેનું પ્રકરણ 16 છે સ્થાનિક સરકાર. વિડીયોનો ચોથો ભાગ છે. ત્રણ ભાગ ચેનલ પર અપલોડ થઈ ચૂક્યા છે. Let start. Collector. તો કલેક્ટર, એક મિનિટ, મહાનગરપાલિકાથી આપણે જોવાનું છે, કારણ કે છેલ્લે આપણે નગરપાલિકા જોઈ ગયા છીએ. તો મહાનગરપાલિકા, મહાનગરપાલિકામાં સભ્ય સંખ્યા વસ્તીના આધારે નક્કી કરવામાં આવે છે. મહાનગરપાલિકાના સભ્યને કોર્પોરેટર એટલે કે કાઉન્સિલર તરીકે ઓળખવામાં આવે છે. મહાનગરપાલિકાના વડાને મેયર કહે છે. ગુજરાતમાં 8 મહાનગરપાલિકાઓ છે. રચનાની વાત કરવામાં આવે તો મહાનગરપાલિકાને અલગ અલગ વોર્ડમાં વહેંચવામાં આવે છે. 75,000ની વસ્તીએ એક વોર્ડ બનાવવામાં આવે છે અને આ એક વોર્ડમાં કેટલા સભ્યો હોય છે? 4 સભ્યો હોય છે. તેમાંથી 50% સીટ મહિલાઓ માટે હોય છે, મતલબ કે 4 સભ્યોમાંથી 2 સભ્યો કોણ હોય છે? મહિલા સભ્યો હોય છે. શહેરના મતાધિકાર ધરાવતા તમામ મતદારો ચૂંટણીમાં મતદાન કરી શકે છે. મતનો અધિકાર કોને હોય છે? 18 વર્ષથી ઉપરની ઉંમરનો વ્યક્તિ ચૂંટણી કાર્ડ કઢાવીને મતદાન કરી શકતો હોય છે. તો આ લોકો મતાધિકાર ધરાવે છે અને પોતાના વિસ્તારના કોર્પોરેટરને ચૂંટે છે. વિવિધ વોર્ડમાંથી ચૂંટાયેલા જે સભ્યો છે કે કોર્પોરેટર છે તે બહુમતીથી એમના જ અંદરથી મેયરને ચૂંટે છે અને મેયર પોતાના હોદ્દા ઉપર 2.5 વર્ષ સુધી રહી શકે છે. ત્યારબાદ છે વહીવટ. તો ચૂંટાયેલા સભ્યોમાંથી અલગ સમિતિઓ, અલગ અલગ સમિતિઓ બનાવવામાં આવે છે, જેમાં કારોબારી સમિતિ એટલે કે સ્ટેન્ડિંગ કમિટી સૌથી વધારે મહત્વની છે. મહાનગરપાલિકાના વહીવટી વડા મ્યુનિસિપલ કમિશનર કહેવાય છે. બરોબર, દરેક લેવલે આપણે વહીવટી વડાઓ જોયા, તો મહાનગરપાલિકામાં જે વહીવટી વડા છે તે મ્યુનિસિપલ કમિશનર છે, જેમની નિમણૂક રાજ્ય સરકાર કરતી હોય છે. કાર્યો, તો શહેરી વિસ્તારમાં વસ્તી વધારે હોય છે, આથી નાગરિકોની સુખાકારી અને શહેરના વિકાસ માટે વધુ જવાબદારીપૂર્વક કામગીરી કરવાની હોય છે. જેની અંદર છે જાહેર સ્વચ્છતા અને આરોગ્યની જાળવણી, પીવાના ચોખ્ખા પાણીની વ્યવસ્થા અને વિતરણ, ગટર વ્યવસ્થા, સાફ સફાઈ અને ગંદા કચરાનો નિકાલ, રસ્તાઓ બનાવવા અને જાળવણી કરવી, રસ્તાઓ પર લાઇટની વ્યવસ્થા કરવી, પ્રાથમિક શિક્ષણની વ્યવસ્થા, પુસ્તકાલય, ક્રીડાંગણો અને બાગ બગીચા બનાવવા, ક્રીડાંગણો એટલે રમતગમતના મેદાનો બનાવવા, ખાદ્ય સામગ્રીમાં જે ભેળસેળ થાય છે તે અટકાવવાનું કામ પણ આ કરે છે મહાનગરપાલિકા. જન્મ, મરણ અને લગ્નની નોંધણી કરવાનું કામ પણ કોણ કરે છે? મહાનગરપાલિકા કરતી હોય છે. ત્યારબાદ છે કલેક્ટર. તો કલેક્ટર જિલ્લાના વહીવટી વડા છે. જિલ્લા લેવલે કોણ હોય છે? કલેક્ટર. તાલુકા લેવલે જે રીતના ટીડીઓ જોઈ ગયા આપણે.
તેઓ કલેક્ટર સિવાય જિલ્લા ન્યાયાધીશ એટલે કે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ અને જિલ્લા ચૂંટણી અધિકારી તરીકેની કામગીરી ધરાવે છે. બરાબર, અહીંયા ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટને ટૂંકમાં ડીએમ તરીકે ઓળખવામાં આવે છે. તેઓની પસંદગી કેન્દ્રીય જાહેર સેવા આયોગ યુપીએસસી એટલે કે યુનિયન પબ્લિક સર્વિસ કમિશન દ્વારા થતી હોય છે અથવા તો બઢતીથી થાય છે. મતલબ કે જીપીએસસીની પરીક્ષા પાસ કરીને પણ તમે કલેક્ટર બની શકો છો, પરંતુ તેમાં સમય લાગે છે તમારી બઢતી થતાં. અને યુપીએસસીની પરીક્ષા પાસ કરી અને તમે આઈએએસ બનો તે પછી તમે કલેક્ટર બની શકો છો. તેઓ જિલ્લામાં વહીવટી વ્યવસ્થા જાળવવાનું કામ કરે છે. જિલ્લામાં જે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે તેની અછત ના થાય તે નક્કી કરવાનું કામ કોનું હોય છે? કલેક્ટરનું હોય છે. પંચાયતી રાજમાં આજે જિલ્લા કલેક્ટર છે તેની ભૂમિકા ખૂબ જ મહત્વની છે. જિલ્લા સ્તરે જેટલા પણ વિભાગો છે એ બધા જ વિભાગોના જેટલા પણ કામો હોય છે તેનું સંકલન અને સંચાલન કરે છે. બરાબર, જિલ્લાના અલગ અલગ જેટલા પણ વિભાગો હોય છે અલગ અલગ કાર્યો માટે એ બધા જ કોને રિપોર્ટ કરતા હોય છે? પોતાના કામનો રિપોર્ટ તેમને કલેક્ટરને કરવાનો હોય છે. સમગ્ર જિલ્લાના વિકાસ માટે બનેલી જિલ્લા આયોજન સમિતિના સચિવ કલેક્ટર હોય છે. તેઓ ગ્રામ પંચાયતની સભ્ય સંખ્યા નક્કી કરે છે. ગ્રામ પંચાયતમાં અનામત બેઠકોની ફાળવણી કરે છે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે જે પછાત વર્ગના લોકો છે અને મહિલાઓ માટે સરપંચનો હોદ્દો અનામત રાખવાનો નિર્ણય કોણ કરે છે? જિલ્લા કલેક્ટર કરે છે. પ્રવૃત્તિ છે તો તમે તમારામાંથી ઘણા લોકો આ પરીક્ષાઓની તૈયારી કરતા હશે, યુપીએસસી અને GPSC, IAS, IPS, SP, collector બનવા માટે. બરાબર, આ પરીક્ષાઓ હોય છે જે તમે કોલેજનો અભ્યાસ પૂરો કર્યા પછી તૈયારી કરી અને આપી શકો છો. જેના વિશેની માહિતી તમે તમારા શિક્ષક કે પછી યુટ્યુબની અંદર વિડીયો સર્ચ કરીને પણ મેળવી શકો છો. ત્યારબાદ છે મામલતદાર. તો મામલતદાર એ તાલુકાના વહીવટી અધિકારી છે, જેમની પસંદગી રાજ્ય જાહેર સેવા આયોગ, ગુજરાતની અંદર કોણ? જીપીએસસી દ્વારા લેવાતી પરીક્ષા દ્વારા કે બઢતીથી થાય છે. બરાબર, એવી પણ નોકરીઓ છે જે નોકરીઓ જેમ કે રેવન્યુ તલાટી પણ બઢતીથી મામલતદાર બનતો હોય છે. અને બીજો ઓપ્શન શું છે? જીપીએસસીની પરીક્ષા પાસ કરી અને તમે સીધા મામલતદાર પણ બની શકો છો. મામલતદાર સરેરાશ 50 કે તેનાથી વધુ ગામોના સમૂહના બનેલા તાલુકાના મહેસૂલી વડા હોય છે. 50 કે તેથી વધુ ગામોનો તાલુકાના વડા હોય છે. તેમને તાલુકા ન્યાયાધીશ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તરીકે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ માટે કલેક્ટરને સીધી રીતે જવાબદાર છે. બરોબર, કલેક્ટરને તેઓ ડાયરેક્ટલી રિપોર્ટ કરતા હોય છે બધી જ કામગીરીની બાબતોને લઈને.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટે મતદાર યાદી તૈયાર કરાવવી, ચૂંટણીઓ યોજવી, વિવિધ પ્રકારના દાખલા અને પ્રમાણપત્રો, આવકનો દાખલો હોય છે, જાતિનો દાખલો હોય છે, બીજા ઘણા બધા જે દાખલા હોય છે, બોનાફાઇડ સર્ટી, આ બધા ઉપર મામલતદાર કે ટીડીઓની સહી તમે જોઈ શકો છો. તો આ કામ આ લોકોનું હોય છે. મધ્યાહન ભોજનની જે યોજનાઓ શાળાની અંદર ચાલતી હોય છે તેનું સંચાલન ડાયરેક્ટલી મામલતદારને કરવાનું હોય છે. કુદરતી આપત્તિઓ સમયે રાહત અને બચાવની કામગીરી પણ મામલતદાર કરતા હોય છે. ત્યારબાદ છે લોક અદાલત. તો ગરીબ અને સામાજિક રીતે પછાત વર્ગના લોકો, કુદરતી આપત્તિનો ભોગ બનનાર વ્યક્તિ, ઓછી આવક ધરાવનાર વ્યક્તિ કોઈપણ કારણોથી ન્યાય મેળવવામાં વંચિત ના રહે તે માટે લોક અદાલતોની સ્થાપના કરવામાં આવે છે. બંને પક્ષો સંમત હોય તેમને ક્યાં બોલાવવામાં આવે છે? લોક અદાલતમાં. લોક અદાલત એ તકરાર નિવારણનો બેસ્ટ વિકલ્પ છે. કોઈની ન હાર, કોઈની ન જીત, એ રીતે લાંબા સમયથી મુદતો પડતી હોય એવા કેસોનો નિકાલ થાય છે. ઘણા બધા કેસો એવા હોય છે જેમાં અન્ય અદાલતો અલગ અલગ તારીખો અને મુદતો આપતી હોય છે, એવા કેસોનો લોક અદાલત નિકાલ કરતી હોય છે. તેમાં પક્ષ મૂકવા માટે પક્ષકારોને કોઈ જ ખર્ચ કરવા, કેસ માટે પક્ષકારોને કોઈ ખર્ચ કરવાનો હોતો નથી. કોર્ટ કચેરીમાં લાંબા સમયથી પડતર રહેલ કેસોનો બંને પક્ષના સંતોષકારક અને સમાધાનકારી ન્યાય મળે છે. વારંવાર મુદતે મુદતે ધક્કા ખાતા પક્ષકારો, સાક્ષીઓ વગેરેને પડતી મુશ્કેલીઓમાંથી લોક અદાલત મુક્ત કરે છે. સમાધાન સમજૂતી શક્ય ન બને તો લોક અદાલત દ્વારા કેસો હાથ પર લઈને નિર્ણય આપે છે, જે તમામ પક્ષકારોને માન્ય રહે છે. લોક અદાલતનો હુકમ અંતિમ છે અને લોક અદાલતથી વિવાદનો અંત આવે છે. બંને પક્ષોને ન્યાય મળે છે અને પરસ્પર ઝઘડતા માણસો વચ્ચે સમાધાન થાય છે. નાણાં અને સમયનો બચાવ થાય છે. નહીં તો કોર્ટ કચેરીના મેટરની અંદર ઘણા બધા પૈસા અને સમયનો અપવ્યય થતો જોવા મળે છે. ગુજરાત કાનૂની સત્તા મંડળ, ગુજરાત હાઈકોર્ટ, અમદાવાદ દ્વારા ગુજરાત રાજ્યના જિલ્લાઓમાં કાયમી લોક અદાલતની સ્થાપના કરવામાં આવેલ છે. કાયમી લોક અદાલતમાં કેસ દાખલ કરવા માટે અથવા કોઈ કાર્યવાહી કરવા માટે કોર્ટ ફી ભરવાની રહેતી નથી. તો આ હતો ધોરણ છઠ્ઠાનો 16મો પાઠ સ્થાનિક સરકાર. તમામ વિડીયો યુટ્યુબ પર અપલોડ થયેલા છે અને આ જ પ્રકારના વિડીયો તે સિવાય જીવનમાં ઉપયોગી બુક સમરીના વિડીયોઝ પણ ચેનલ પર છે, જઈને જોઈ શકો છો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. ધન્યવાદ.